રાજ ઉપર સેના આફતના વાદળો ઘેરાયા છે અને તમે કહેવા શું માંગો છો પટેલ?
અરે પાટણ પતિ, અરે દુર્લભ સેનનો સેલો દુશ્મન અરે સોરઠ વિસ્તારમાં ઉછરી રહ્યો છે. અરે આપ એ વાતથી કદાચ અજાણ હશો, પરંતુ આ સોરઠની પ્રજાને ખબર પડશે કે જુનાગઢનો વારસદાર હજુ જીવિત છે, તો રાજ ઉપર ગમે ત્યારે આફત આવી શકે છે.
અરે શું કહો છો પટેલ? અમારો દુશ્મન હજુ જીવે છે અને એ પણ સોરઠની ધરતી પર. અરે કોણ એવો માઈનો લાલ છે? અરે કોનું મોત નજીક આવ્યું કે અમારા દુશ્મનને ઉછેરી રહ્યો છે?
અરે નાના મોઢે મોટી વાત ન શોભે સુબેદાર, પરંતુ અરે સોરઠ વિસ્તારમાં અરે આડીદર બોડીદર ગામમાં અરે દેવાયત પટેલને ત્યાં ઉછરતો હોય તેવી મને શંકા છે.
અરે શું કહ્યું દેવાયત બોદર? અરે દેવાયત બોદર તો રાજ ભક્ત છે, રાજ સેવક છે અને વળી રાજને સંપૂર્ણ વફાદાર છે. અરે તે ક્યારેય આવું કામ ના કરે.
અરે ઘણી ભૂલ થાય છે સુબેદાર સાહેબ. અરે જે માણસને આપ રાજભક્ત માનો છો, અરે રાજનો વફાદાર ગણો છો ને, તે માણસ પણ બેવફા બની શકે છે. અરે ઇતિહાસ એનો સાક્ષી છે કે આપણા ઘરના જ ઘાતકી બનતા હોય છે સુબેદાર સાહેબ. પરંતુ અરે આ તો રાજલોભ છે. અરે રાજલોભ માટે ગમે તે માણસ બેવફા બની શકે.
અરે તમને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેવાયત બોદર આવું કામ કરી શકે નહીં? અને જો દેવાયત બોદર આવું કામ કરશે તો તેમને તેમની સજા બરોબર મળશે, પરંતુ જો તમે ખોટા સાબિત થશો તો તમારે પણ સજા જરૂર ભોગવવી પડશે.
અરે ઘણી સુબેદાર સાહેબ, અરે દેવાયત પટેલ જેટલા રાજના વફાદાર છે અરે એટલા જ ખુમારી ભર્યા છે, માટે એની પરીક્ષા કરો, મારી શંકા જરૂર સાચી પડશે.
અરે તો તેની પણ પરીક્ષા કરવી પડશે. સેનાપતિ, રથ તૈયાર કરો અને સાથે સૈનિકો પણ તૈયાર કરો. અરે હવે જરૂર જાણવું પડશે કે આપણો દુશ્મન સાચવવો કેટલો મુશ્કેલ છે.
બેટા નગા, આવ મારા બેટા. ન જાણે આજ મારું મન કેમ ગભરાય છે. બેટા ઉગા, જોતો ખરો દેવાયત પટેલ હજુ નેહડામાંથી કેમ ના આવ્યા? અરે આવો પટેલ આવો, ઘરે આવતા કેમ મોડું થયું?
અરે કેમ આયરાણી આજે મોઢા પર ઉદાસીનતા દેખાય છે અને કેમ આજે મોડા આવવાનો સવાલ કર્યો? કઈ નવીન તો નથી ને?
અરે નહીં નહીં પટેલ, કારણ કંઈ નથી, પણ આજ મારું મન કેમ ગભરાય છે અને આજે મારી ડાબી આંખ ફરકી રહી છે. ન જાણે આપણી ઉપર કંઈક આફત આવવાની હોય તેવા મને એંધાણ દેખાય છે.
અરે આયરાણી, અરે આ આફતમાંથી ઉગારનાર મારો મુરલીધર બેઠો છે આયરાણી. અરે જ્યાં સુધી આ ગરવા ગિરનાર પર ગુરુ દત્તાત્રેય બિરાજે છે, અરે જ્યાં સુધી માં ખોડિયારની કૃપા આપણા પર છે, ત્યાં સુધી કાંઈ આફત નહીં આવે આયરાણી. અને હવે તો આપણો નગો પણ 10-10 વર્ષનો થઈ ગયો. અરે જો એક એક દસકા સુધી કાંઈ આફત ના આવી તો હવે હું માં ખોડિયાર પાસે એટલી જ પ્રાર્થના કરું કે આપણી લીધેલી પ્રતિજ્ઞા જલ્દી પૂરી થાય, તે સમય બહુ દૂર નથી.
અરે નહીં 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 નાથ, માં ખોડિયાર આપણા નગાને સલામત રાખે, એ સમય જલ્દી આવે કે આપણી લીધેલ પ્રતિજ્ઞા પૂર્ણ થાય એવી માં આપણી ઉપર જરૂર કૃપા કરશે.
અરે આયરાણી, તો ગભરાવાની જરૂર નથી. અરે ધાર્યું તો ધણીનું જ થશે આયરાણી, આપણે તો માત્ર નિમિત્ત છીએ.
પરંતુ પટેલ, પાંચા હારે જે કર્યું એ નક્કી કંઈક નવું ના લાવે તેની જ મને ચિંતા થાય. અને ઓલરેડી પાંચાને પણ આપણી ઉપર શંકા છે, એ શંકા કદાચ આળીદર બોડીદર ઉપર આફત ના નોતરે તેની જ મને ચિંતા થાય છે.
અરે આ આયરાણી, કાંઈ આફત નહીં આવે. અરે જ્યાં સુધી આ મુરલીધરની મેર છે આપણા પર ત્યાં સુધી કાંઈ આફત નહીં આવે. અને જો કદાચ આવે તો ત્યારે જોયું જવાશે. હાલ તો શિરામણની તૈયારી કરો.
અરે દેવાયત પટેલ, ઓ પટેલ.
અરે કોણ અત્યારે પટેલની ડેલીએ?
અરે પટેલ, જુનાગઢના સુબેદાર આપના ગામમાં આવ્યા છે અને તમને ત્યાં બોલાવે છે.
અરે શું કહ્યું, જુનાગઢના સુબેદાર અહીંયા?
હા, અને તમને અત્યારે જ ત્યાં બોલાવે છે.
અરે હાલો, હું હમણાં જ ગામના ચોરે આવું છું.
અરે પટેલ, નક્કી કંઈક આપણી ઉપર આફત આવવાની હોય તેવું મને લાગે છે, નહીતર જુનાગઢનો સૈનિક અહીંયા ના હોય.
અરે જે હોય તે આયરાણી, હવે તો ધાર્યું ધણીનું થશે આયરાણી. હું જાઉં છું અને જો કઈ આફત આવે તો આ આહિર કુળનો આશરો ના લજવાય અને કુળનું ગૌરવ ન જાય એ રીતે આયરાણી રાહ રાખીને વાત કરજો. બાકી સત્યની કસોટી થયા વગર રહેતી જ નથી આયરાણી. હું જાઉં છું.
જય મુરલીધર.
અરે આડીદર બોડીદર ગામના આહીરો, અરે હું જાણું છું કે તમે જુનાગઢના રાજને સંપૂર્ણ વફાદાર છો અને તમારી વફાદારીથી જ આ જુનાગઢનું રાજ અવિચળ રહ્યું છે. પણ આજે તમે આહીરોએ સોલંકીના દુશ્મન રાડિયાસના પુત્ર રા નવઘણને પાડી રહ્યા છો. અરે એવી વાત મારા કાને પડી છે. અરે એટલા જ માટે આજે આડીદર બોડીદરના ચોરે મેં તમને બધાને ભેગા કર્યા છે. અરે માટે જલ્દી બતાવો કે અમારો દુશ્મન કોના આશરે છે?
અરે મહારાજ, અમને કોઈ વાતની જાણ નથી. એટલું જ નહીં કે નવઘણ કોણ છે એ પણ અમે જાણતા નથી.
અરે આહીરો, શું કામ જૂઠું બોલીને મોતને આમંત્રણ આપી રહ્યા છો? અરે શું તમે નહીં બતાવો તો જુનાગઢનો રાજકુમાર રા નવઘણ બચી જવાનો? અરે સીધી રીતે બતાવી દો, નહીંતર આ રાજની સજા તમને એકેયને જીવતા નહીં છોડે.
અરે સોલંકી સુબા, મન ફાવે તેમ બોલતો નહીં. આ તો સોરઠી પ્રદેશ છે, આ જુનાગઢના રાજના પાયા આ આહીરોના બલિદાનથી જ ઊભા છે. છતાં પણ જો તમને સજા કરવાની ઈચ્છા હોય તો આહીરો હસતા મોઢે સ્વીકારવા તૈયાર છે. અને જે navghan વિશે તમે પૂછો છો એના વિશે અમે જાણતા નથી.
અરે સોલંકી સુબેદારને આ દેવાયત બોદરના પ્રણામ. અરે અહીં ઉભેલા તમામ આહીરોને આ આપા દેવાયતના રામ રામ. અરે આજે તો આડીદર બોડીદરના અહો ભાગ્ય કે સોલંકી સુબો અમારે આંગણે પધાર્યો. અરે કહો કહો સુબેદાર સાહેબ, અહીં સુધી આવવાનું કારણ? અરે જો કહ્યું હોત તો હું જાતે જ જુનાગઢ આવી જાત.
અરે દેવાયત પટેલ, અહીં આવવાનું ફક્ત એક જ કારણ કે અમારો દુશ્મન રા navghan તમારા આંગણે મોટો થઈ રહ્યો છે. શું એ વાત સાચી છે?
અરે નક્કી, આજે મારી અને આહિરાણીની શંકા સાચી પડી. અરે આહિરાણી મને કહેતી હતી કે આપણા પર કોઈ આફત આવે તેવું લાગે છે, તો એ પાચા રૂપી આફત આજે સામે આવીને ઊભી છે. તો હે મુરલીધર, આ આફતમાંથી હવે તું જ બચાવજે. અરે જૂઠું શું કામ બોલું સુબેદાર સાહેબ, આપનો દુશ્મન અને રા ડિયાસનો પુત્ર મારા જ આંગણે રમી રહ્યો છે.
અરે દેવાયત પટેલ, તમે સોલંકીના દુશ્મનને આશરો આપી મોટી ભૂલ કરી. અરે અમે તો તમને રાજ્યના વફાદાર તરીકે સમજતા હતા, પણ તમે જ આજે ઉઠી રાજ્ય સાથે બેવફાઈ કરી અને અમારા દુશ્મનને મોટો કરી રહ્યા છો.
અરે ત્યાં જ તમારી ભૂલ થઈ છે સુબેદાર સાહેબ, કે હું રાજ્યને બેવફા નહીં પરંતુ વફાદાર છું. અને એ જ વફાદારી ખાતર આજે આપના દુશ્મનને પાળી પોષી મોટો કરી અને હું તમને જ સોંપવાનો હતો, પરંતુ આ પાચાના કહેવાથી આપ જરા ઉતાવળ કરી ગયા. અરે નહીતર હું 20 વર્ષનો કરી અને તમને જ સોંપવાનો હતો.
અરે ધન્ય છે દેવાયત બોદર, ધન્ય છે તમારી રાજભક્તિ. અરે તો દેવાયત બોદર, અમારા દુશ્મનને જલ્દી અમારા હવાલે કરો.
અરે મહારાજ, તો હું હમણાં જ જાઉં છું અને આપના દુશ્મનને તમારી સામે હાજર કરું છું.
અરે હા હા મહારાજ, અરે આટલા સમજાવ્યા તો એ તમે આ દેવાતની ચાલમાં આવી ગયા. અરે આ દેવાયત પટેલ જશે તો એનું પરિણામ સારું નહીં આવે.
અરે દેવાયત પટેલ, ઊભા રહો. અરે તમારે જવાની જરૂર નથી. અરે હું સિપાહીને મોકલું, તે navghanને હાજર કરશે.
અરે સુબેદાર સાહેબ, અરે આ તો તમારો એક સૈનિક છે, પણ કદાચ 1000 સૈનિક હોય તો પણ આહિરાણી navghanને નહીં મોકલે. તે કારણ કે આહિરાણી એ આહિર કુળને વફાદાર છે. માટે સુબેદાર સાહેબ, લાવો કાગળ અને કલમ, હું ચિઠ્ઠી લખી આપું તો જ આહિરાણી navghanને સોંપશે.
અરે ઠીક છે, જેવી તમારી ઈચ્છા. સૈનિકો, દેવાયત બોદરને કાગળ અને કલમ આપો.
અરે આયરાણીને માલુમ થાય કે આપણે જે દુશ્મનને મોટો કરી રહ્યા છીએ, આવેલ માણસો હારે તેમને મોકલી દેજો, પરંતુ આયરાણી રાહ રાખીને વાત કરજો. લીખદીન દેવાયત બોદરના જય મુરલીધર.
હે મુરલીધર, આજે સવારથી મારું ડાબું અંગ ફરકી રહ્યું છે અને વળી દેવાયત પટેલને ગામને ચોરેથી બોલાવવામાં આવ્યા છે, તેથી મારી શંકા વધી રહી છે. નક્કી કોક દુશ્મને અમારા ઘર ઉપર બુરી નજર કરી અને navghan વિશે બાતમી આપી દીધી છે.
અરે કોણ છે હાજર? અમે રાજના સૈનિકો છીએ. અરે લ્યો આ દેવાયત બોદરની ચિઠ્ઠી અને navghan અમને સોંપી દો.
અરે સિપાહીઓ, તમે ઊભા રહો, હું હમણાં જ નવઘણને સોંપું છું. બેટા ઉગા, બેટા નગા અને જાહલ, તમે ઘરમાં જાઓ. બેટા ઉગા, તું અહીંયા આવ.
અરે માં, કોઈ દિવસ નહીં અને આજે તમે એટલા ગભરાયેલા કેમ લાગો છો? અને નગા અને જાહલને ઘરમાં કેમ મોકલી દીધા છે?
બેટા ઉગા, તું જાણે છે નગોભાઈ કોણ છે?
હા, નગો મારો મોટો ભાઈ છે.
અરે નહીં નહીં બેટા, નગોભાઈ તારો ભાઈ નથી, પરંતુ એ તો જુનાગઢનો રાજકુમાર છે.
અરે તો માં, જુનાગઢનો રાજકુમાર આપણે આંગણે ક્યાંથી?
અરે બેટા, એ આંગણાની વાત પછી સમજાવીશ. અત્યારે તું મને જવાબ દે કે નગાભાઈની બદલીમાં સુબેદારની સામે રા'નવઘણ બનીને જવાનું છે, તો તું જવા માટે તું તૈયાર છો?
અરે માં, આ તું શું બોલી રહી છે? નગોભાઈ આપણો રાજા છે અને રાજા માટે મારા પ્રાણ આપવા પડે ને તો પણ હું અચકાઈશ નહીં.
અરે ધન્ય છે બેટા, તને ધન્ય છે. મને પણ તારી પાસેથી આવા જ જવાબની આશા હતી. તો સાંભળ બેટા ઉગા, અત્યારે સોલંકીઓએ રા'નવઘણને ગામને ચોરે બોલાવ્યા છે. ત્યાં તારે નગોભાઈ નહીં પણ રા'નવઘણ બનીને જવાનું છે. પરંતુ એટલું યાદ રાખજે, આહિર કુળનો આશરો, આહિરોનું ખમીર આજે તારા હાથે છે.
અરે માં, તું ચિંતા ના કર, આહિરનો આશરો લાજે એવું કામ હું નહીં કરું. આહિરની કીર્તિ પર કલંક નહીં લગાવવા દઉં.
અરે લ્યો મહારાજ, આપણા દુશ્મન રાડિયાસનો પુત્ર આપણી સામે હાજર છે.
અરે વાહ આયરાણી વાહ, અરે ધન્ય છે આયરાણી, તને ધન્ય છે. અરે આ પુરુષ તો લખી શકે કે નવઘણને બદલે ઉગાને મોકલજો, પણ જાણનારી જનતાને અમલ કરવો છે. આયરાણી તને ધન્ય છે, આયરાણી તને ધન્ય છે.
અરે શું આ આપણો દુશ્મન નવઘણ છે? તો નવઘણ, મારા ચરણોમાં તારું મસ્તક નમાવ અને મને નમન કર.
અરે જા જા, તારા ચરણોમાં નમે એવું મસ્તકાર આ નવઘણ પાસે નથી. મારું મસ્તક તો માં ખોડિયારના ચરણોમાં જ નમે અને તને તો નમન કરે મારા પગના જૂતા.
અરે નક્કી આજ રા નવઘણ હોવો જોઈએ. અરે માટે ચાલ એનું માથું ઉતારી.
અરે ઘણી જ ભૂલ થાય છે મહારાજ. અરે હજુય મને આમાં શંકા છે.
અરે તો એ શંકાનું સમાધાન હમણાં જ થઈ જશે. અરે આપા દેવાયત, લ્યો આ શમશેર અને આપણા દુશ્મનનું માથું તમારા જ હાથે ઉતારી દો.
અરે મહારાજ, અરે દુશ્મન તો તમારો, અરે મારે આંગણે તો ફક્ત ઉસરી અને મોટો થયો, માટે આ કાર્ય મારી પાસે ન કરાવો તો વધારે સારું.
અરે નહીં નહીં દેવાયત બોદર, મારે તમારી પરીક્ષા કરવી છે.
અરે તો જેવી આપની આજ્ઞા, લાવો તલવાર. અરે હે માં ભવાની, આ મુરલીધરે આજે આ આહિરની બરાબર કસોટી કરી કે પોતાના જ હાથે આ પોતાના પેટના દીકરાનું આ માથું ઉતારવાનું આવું હિચકારું કાર્ય આ અભાગી દેવાતને કરવું પડશે. તો હે માં ભવાની, મારા જ પુત્રનું માથું ઉતારતી વખતે આ દેવાયત બોદરનો હાથ ના અચકાય એટલી તું માં શક્તિ દેજે.
અરે કેમ દેવાયત પટેલ, શું વિચારમાં પડી ગયા?
અરે કાંઈ નહીં સુબેદાર સાહેબ, બસ આપની આજ્ઞાની જ રાહ જોઈ રહ્યો છું. અરે નવઘણ સામે આવી ગયા.
અરે મહારાજ,
અરે ધન્ય છે દેવાયત બોદર, ધન્ય છે તમારી રાજભક્તિના.
અરે મહારાજ, હજુય મને આમાં શંકા છે.
અરે હવે શેની શંકા?
અરે મારા ભાઈને તમે ઓળખતા નથી. અરે આ મરાણો તે નવઘણ નહીં, પરંતુ મારા ભાઈનો પુત્ર છે. અને આની પરીક્ષા કરવી હોય તો બોલાવો મારા ભાભીને.
અરે તો તેની પણ પરીક્ષા હમણાં થઈ જશે. સૈનિકો જાઓ, આહિરાણીને બોલાવી આવો. અરે આવો આહિરાણી, આ સામે પડેલો બાળક કોણ છે, કોનું બાળક છે અને તમે તેને ઓળખો છો?
અરે જેને મેં દૂધ પાઈને મોટો કર્યો તો તે અમારા મહારાજ રાડિયાસનો પુત્ર રા નવઘણ છે.
અરે તો લિયો આ કટાર, જો એ રાડિયાસનો પુત્ર રા નવઘણ હોય તો તેની બંને આંખો કાઢી અને તમારા પગની નીચે કચડી નાખો, અને જો એમ કરતા તમારી આંખનો ખૂણો ભીનો થશે, અરે તો હું સમજી શકીશ કે તમારો પુત્ર છે.
અરે મહારાજ, હજુય મને આમાં શંકા છે.
બોલો.
અરે મારા ભાભીને કહો કે લાજ ઉઘાડીને ચાલે, અરે જેથી કરી અને આપણને ખબર પડે કે તેની આંખમાં આંસુ આવ્યા છે કે નહીં.
અરે દેવાજ પટેલ, આહિરાણીને કહો કે ઘૂંઘટ ઉઠાવીને ચાલે.
અરે આયરાણી, લાજ કાઢ્યા વગર જ ચાલો. અરે આ આડીદર બોડીદર ગામનો આ દેવાયત આહિર આજથી એલાન કરે છે કે આજ પછી કોઈ પણ સોરઠની આહિરાણી લાજ નહીં કાઢે, અને આ પાચાને હું નાયત બહાર કાઢું છું.
જેવી મુરલીધરની ઈચ્છા. હે માં ખોડિયાર, તને એવું બીજું કોઈ ઘર ન મળ્યું કે તે અમારી આવી કસોટી કરી? હે માં ખોડિયાર, આજ દિવસ સુધી મેં મારા પુત્ર ઉગા અને જાહલથી નવઘણને પ્રેમથી ઉછેર્યો હોય અને મન વચન અને કર્મથી આશરાધમ પાડ્યો હોય, તો હે માં ખોડિયાર, તું આજ મને મારા પુત્ર ઉગાની આંખો કાઢવાની શક્તિ દેજે. માં, તું શક્તિ દેજે.
અરે ધન્ય છે દેવાજ બોદર તને અને તારા કુળને, અને ધન્ય છે આ સૌરાષ્ટ્રની ધરા કે જ્યાં આવા સપૂતો પાકે છે. અરે દેવાજ બોદર, આજથી હું તમને રાજની પાઘડી બંધાવું છું અને હું તમને વચન આપું છું કે તમારી માટે જુનાગઢના દરવાજા હંમેશા ખુલ્લા રહેશે. અને સૈનિકો, આ હરામખોર પાચાને ફાંસીના માચડે ચડાવો.
અરે નહીં નહીં મહારાજ, અરે ગમે એમ તો પણ મારો ભાઈ છે, માટે તેને ફાંસીની સજા ન કરો અને તેને દેશ નિકાલની સજા કરો. અને સાંભળી લે પાચા કે આજથી તારે અને મારે અહીંયા સંબંધ પૂરા થાય છે. અરે ચાલ્યો જા, હું તારું મોઢું જોવા પણ નથી માંગતો.
અરે ભલે, અરે તો હું જાઉં છું. અરે મારું નામ છે પાંચો. અરે જ્યાં જાય ત્યાંથી હરી કીરા વિના નથી આવતો પાછો.
હે પરમાત્મા, આ અમારી કેવી કસોટી!
અરે આયરાણી, તને ધન્ય છે આયરાણી. અરે આયરાણી, તે તો આજે આહિર કુળને ઉજળું કર્યું આયરાણી. અરે આ જગતમાં એવી તે કોણ માતા હોય કે આસરા ધર્મ માટે આ પોતાના પેટના દીકરાની કુરબાની આપે. અરે આયરાણી, તારી આ કુરબાની ઇતિહાસના પાને હંમેશને માટે સોનેરી અક્ષરોથી લખાશે. પરંતુ આયરાણી, ઈશ્વરે આપણી આટલી કસોટી કરી તો હજુ પણ કસોટી સાથે કસોટી કે આપણા ઉગાના બલિદાનના શોકને તું તારા મોઢા ઉપર ઢાંકીને રાખજે. અરે આપણી આ વાતની જાણ આપણી જાહલ, આપણો નગો કે આપણા સગા સંબંધીઓને ન થાય એટલું તું ધ્યાન રાખજે આયરાણી.
અરે ઠીક છે આહિર, જેવી તમારી ઈચ્છા. મુરલીધર મારી મદદ કરે. હું તમારી અને આહિર કુળની ઇજ્જત રાખવા હું મારા તે બનતા પ્રયત્નો કરીશ.
અરે ધન્ય છે આયરાણી, તને ધન્ય છે. અરે આયરાણી, તે તો આજે મારું નામ અમર કરી દીધું. અરે ચાલ આયરાણી, હવે આપણે ઘરે જઈએ અને મુરલીધર આપણને સહાય કરે. જય મુરલીધર.
જય મુરલી.
અરે આયરાણી, આજે આપણા ઉગાના બલિદાનને 15-15 વર્ષ વીતી ગયા. અરે આ રાજકાજના કામમાં અને આ આહિરની નાતમાં પટલાઈ કરતા મારાથી આપણી ખેતીવાડીમાં પણ ધ્યાન અપાતું નથી. માટે આયરાણી, હું આજે આપણે ખેતરે જાઉં છું. અને આયરાણી, હવે આપણો નગો પણ યુવાન થઈ ગયો તો મને એની પણ ચિંતા છે આયરાણી.
હા આહિર, તમારી વાત સાચી છે. આપણો નગો અને જાહલ આજે 20 વર્ષના થઈ ચૂક્યા છે અને મને વળી જાહલની પણ ચિંતા થાય છે. એને કોઈક સારો મૂર્તિઓ મળી જાય તો આપણે એના પણ ધામધૂમથી લગ્ન કરીએ.
અરે જરૂર આયરાણી, જરૂર. અરે મુરલીધરની મેરથી આપણે એ કામ પણ ધામધૂમથી કરીશું. પરંતુ આયરાણી, આજે નગો અને જાહલ કેમ દેખાતા નથી? અરે કાલે પણ નગો મને મળ્યો ન હતો, નહીતર તો રોજ સવારમાં આવી મારા પગમાં પડી મારા આશીર્વાદ લઈને જ બહાર નીકળે છે. પણ આજકાલ તે કેમ દેખાતો નથી આયરાણી? તે ક્યાં ગયો છે?
અરે આહિર, ગુસ્સે ના થાવ. જાહલ કેટલાય દિવસથી મામાને ઘરે જવાની હઠ કરી હતી, તો મેં તમારી રજા લીધા વગર જાહલ અને નગાની સાથે મોકલ્યા છે મારા ભાઈને ત્યાં.
અરે આયરાણી, અરે આ નગો અને જાહલ બહાર જાય એમાં મારો કોઈ વિરોધ નથી, પરંતુ આયરાણી આ નગો એ પારકી થાપણ છે. અરે જો એને કાંઈ થઈ જશે તો આપણી વર્ષોની મહેનત પર પાણી ફરી વળશે આયરાણી, એ તો તમે જાણો છો ને.
હા આહિર, હું બધું જ જાણું છું. આપ જરા પણ ચિંતા ના કરો. મેં આપણા વફાદાર સાથીને બળદગાડું લઈને જાહલને અને નગાની સાથે મોકલ્યા છે અને વળી આજે તો એ આવતા રહેવાના છે આહિર. અરે આહિર, હમણાં આવવા જ જોઈએ. લ્યો આહિર, સામેથી આવતા જ દેખાય છે.
અરે માતા પિતાના ચરણોમાં પ્રણામ.
અરે બેટા નગા, મામાના ઘરેથી આવતા રહ્યા?
અરે હા પિતાજી, અરે હું અને બેન જાહલ 2 દિવસ મામાના ઘરે હતા, પણ મારું મન તો તમને બેયને દેખ્યા વિના લાગતું જ નહોતું.
અરે ઠીક છે બેટા, તો તું અહીં ઘરે થાક ઉતાર, હું આજે આપણા ખેતરે જાઉં છું.
અરે નહીં પિતાજી, આજ આપ એકલા નહીં જાઓ. અરે આજે તો મારે પણ તમારી સાથે આવવું છે અને મારે પણ ખેતી કરતા શીખવી છે.
અરે નહીં બેટા, હજી તું ખેતી કરવાને યોગ્ય નથી. અરે છતાં પણ જો તારી બહુ ઈચ્છા હોય તો પાછળથી આપણી ઘોડી લઈ અને જરૂર આવજે.
અરે નહીં પિતાજી, આજ આપ એકલા નહીં જાઓ, આજે તો મારે તમારી સાથે જ આવવું છે. અરે સાથી મારાથી કેમ ના હાલે એ મારે પણ જોવું છે, માટે મારે તમારી સાથે જ આવવું છે.
અરે ઠીક છે બેટા, તો ચાલ આપણે ખેતરે ચક્કર મારતા આવીએ. અને આયરાણી સાથીને કહેજો કે ભાત લઈને વહેલો આવે.
અરે જાઓ આહિર, ખુશીથી જાઓ, પણ આજે દિવસ કઈ બાજુ ઉગશે? પિતા પુત્ર એકારે ખેતરે જઈ રહ્યા છે તો હું અને જાહલ ભાથું લઈને આવીશું.
અરે માં, તમે અને બેન જાહલ પણ ખેતરે આવશો?
હા, તું અને તારા બાપુ ખેતરે જઈ રહ્યા હતા, હું અને જાહલ ના આવી શકીએ?
અરે ઠીક છે ઠીક છે આયરાણી, તો આવજો. અરે ચાલ નગા, આપણે ચાલતા થઈએ. જય મુરલી.
અરે બાપુજી, આપ આ વડના ઝાડ નીચે આરામ કરો અને હું આપણા સાથીની મદદથી સાથી ચલાવતા શીખી લઉં.
અરે ઠીક છે બેટા, તારી બહુ જ ઈચ્છા હોય તો હળ ચલાવવાનો પણ શોખ પૂરો કરી લે, પરંતુ navghan, તારું સર્જન હળ ચલાવવા માટે નથી થયું. અરે બેટા, તારે તો સમય આવશે ત્યારે તલવાર ચલાવવાની છે.
પરંતુ બાપુજી, આપ મને તલવારબાજી કાયમ શીખવો છો, ઘોડે સવારી કાયમ શીખવો છો, તો પછી હળ ચલાવતા કેમ શીખવતા નથી?
અરે નહીં બેટા, અરે તો સમય આવશે ત્યારે બધું જ સમજાઈ જશે. અરે હું માં ખોડિયાર પાસે પ્રાર્થના કરું કે એ સમય જલ્દી આવે.
પરંતુ બાપુ, એવી કઈ વાત છે કે તમે મારાથી છુપાવો છો?
અરે બેટા, એ તો સમય આવશે ત્યારે બધું જ સમજાઈ જશે. ચાલ તું હળ ચલાવ.
અરે બેટા, આમ હળ ચલાવાય?
અરે જુઓ જુઓ બાપુજી, આ હળ જમીનમાં કેટલે સુધી ભરાઈ ગયું અને અંદરથી કંઈક અવાજ આવ્યો.
અરે એવો તે શું અવાજ આવ્યો? ચાલ મારે પણ જોવું પડશે. અરે વાહ બેટા, અરે આ તો અઢળક ધન નીકળ્યું. અરે વાહ બેટા, ભલે તે હળ ચલાવ્યું. અરે વાહ મુરલીધર, તારી માયા વાહ. અરે આજે જે જમીન હું વર્ષોથી ખેડી રહ્યો છું તેમાં આજે આ નવઘણના હાથે અઢળક ધન નીકળ્યું, તો એ ધન મને એ જ સૂચવે છે કે હે દેવાયત બોદર, આ નવઘણનું સર્જન હળ ચલાવવા માટે નહીં, પરંતુ તલવારના તોફાન કરવા માટે થયું છે. અરે આજે 20-20 વર્ષથી મને પૂછે છે કે તમે મારી પાસે ખેતીનું કામ કેમ નથી કરાવતા? તો ચાલ આજે હું તેને તેની સાચી ઓળખાણ આપું અને કહું કે બેટા, તું મારો પુત્ર નહીં, પરંતુ તું તો જુનાગઢનો રાજા છો. અરે નગા બેટા, અહીં આવ, હું આજે તને તારી સાચી ઓળખાણ આપું કે બેટા, તું મારો પુત્ર નહીં, પરંતુ તું તો મારો ભાણેજ છો. અરે આ જુનાગઢનો રાજા છો. અરે તારા માતા પિતા આ સોલંકી સુબાની ખૂટલાઈથી ભગવાનને પ્યારા થયા અને તને અહીં મારી પાસે મોટો થવા મોકલવામાં આવ્યો છે બેટા.
અરે શું કહ્યું? અરે હું તમારો પુત્ર નથી અને હું ક્ષત્રિય છું? અરે તો આપા, એ સોલંકીઓ અને સુબો છે ક્યાં? અને સોલંકીઓની ખૂટલાઈથી મારા માતા પિતા અને સોલંકીઓ સામ સામે આવી ગયા. અરે આપા, મને અત્યારે જ આજ્ઞા કરો, હું મારી ઘોડી અને તલવાર લઈને જાઉં અને જુનાગઢમાં રાજ ભોગવતા એ સુબાને મારી અને પાછો આવું.
અરે નહીં નહીં બેટા, અરે એટલા માટે જ હું તને નતો બતાવતો નગા કે બેટા ઉતાવળ ન કર, ધીરજ ધર. અરે માં ખોડિયારે આપણને જે ધન આપ્યું તે તને જુનાગઢની ગાદીએ બેસાડવા માટે જ આપ્યું હોય તેમ મને લાગે છે. તો બેટા navghan, હવે તારી બેન જાહલ પણ ઉંમર લાયક થઈ ગઈ છે, તો આપણે જાહલના લગ્નના બહાને તમામ સોરઠી નાતને ભેગી કરીએ અને પછી જ જુનાગઢ પર ચડાઈ કરીએ. બોલ બેટા, તારું શું કહેવું છે?
અરે બરાબર છે આપા, આ યુક્તિ સંપૂર્ણપણે યોગ્ય છે. અરે હું પણ આપની આજ્ઞાથી અરે મારી જેતલ ઘોડી લઈ અને આપની આજ્ઞાથી આજે જ નીકળી જાઉં અને સોરઠ, વાગડ, હાલાર, બારાડી અને ગીર પંથકના તમામ આહીરોને ઘેર ઘેર જઈ અને આમંત્રણ આપી આવું. અરે આપા, આપ મને આજ્ઞા કરો કે હું અત્યારે જ નીકળું.
અરે ઉભો રે બેટા, મારી એક વાત સાંભળી લે કે જ્યાં પણ તું આમંત્રણ આપવા જા ત્યાં તમામ આહીરોને કહેજે કે જેની પાસે જે હથિયાર હોય તે લેતા આવે. અરે જેની પાસે બંદૂકો હોય તે ખાસ લેતા આવે અને જે જે આહીરો પાસે ઘોડા હોય તે પણ લેતા આવે.
અરે જરૂર આપા જરૂર, હું તમામ આહીરોને હથિયાર બંધ આવવાનું જ આમંત્રણ આપીશ.
અરે ઠીક છે બેટા, તો તું સાવચેતીથી નીકળ. તારી પાછળ હું બીજા બે ત્રણ યુવાનોને પણ આમંત્રણ આપવા મોકલું છું. જય
મુરલીધર.
અરે આજે મારા આંગણે પધારેલ તમામ સોરઠિયા આહિર સમાજના ભાઈઓને આ આપા દેવાયતના રામ રામ.
અરે રામ રામ, રામ રામ આપા દેવાયત રામ. પણ દેવાયત બાપા, તમે તો અમને અહીંયા લગ્નમાં આવવા બોલાવ્યા હતા, પણ અહીંયા તો લગ્ન જેવું કાંઈ દેખાતું જ નથી.
અરે હા, સાચું કહ્યું યુવાન, પરંતુ આજે મારે એક જાહેરાત કરવાની છે, તો તમામ આહિરો કાન ખોલીને સાંભળી લ્યો કે આજથી 15 વર્ષ પહેલા મેં જે નવઘણનું બલિદાન આપ્યું હતું તે નવઘણ નહીં, પરંતુ મારો પોતાનો દીકરો ઉગો હતો. અરે આ જુનાગઢની ગાદીનો વારસદાર તો આપની સામે ઊભો છે.
અરે શું કહ્યું આપા દેવાયત, તે દિવસે સુબાના કહેવાથી જે તમારા જાતે કપાઈ ગયો તે તમારો પુત્ર અને આ સામે ઉભેલો આપણા જુનાળાનો ભાવિ રાજા.
અરે હા હા આહિર ભાઈઓ, અરે હું જ નવઘણ છું. અરે તે દિવસ જે મરાયો હતો ને એ આપા દેવાયતનો એકનો એક પુત્ર ઉગો હતો. અરે આજે હું આહિરને મારી શરીરની ચામડી ઉતારી અને એના જોડા પહેરાવું ને તો પણ એના ઋણમાંથી મુક્ત થઈ શકું તેમ નથી. અરે હે દેવાયત આપા, હું તમારા ચરણોમાં લાખ લાખ વાર વંદન કરું.
અરે ઊભો થા, ઊભો થા નવઘણ. અરે હવે તો તું જુનાગઢનો રાજા થવાનો છે. તો મારા તમામ સોરઠિયા આહિર ભાઈઓ, આજે આપણે આપણું દળકટક લઈ અને જુનાગઢની ગાદી ઉપર બેઠેલા સુબાને મારી પુત્રી જાહલના લગ્નનું આમંત્રણ આપવાને બહાને તેના ઉપર ચડાઈ કરવાની છે. અરે એટલા જ માટે મેં આજે આપણી આખી નાથને હથિયારબંધ આવવાનું જ આમંત્રણ આપ્યું છે.